હેલો ફ્રેન્ડ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. આપણા વ્લોગમાં તમારું સ્વાગત છે. આપણો અત્યારે જવાના છે ધજામાં, શીલજથી પાવાગઢ સંઘ જવાનો છે. એટલે અત્યારે વરઘોડો નીકળશે ધજાનો, એટલે આપણે ત્યાં જઈને મળીએ ને તમને આપણા સુનિલભાઈ, ધમાભાઈ મળાવો. હા, તો ધમાભાઈ, આ દીપો, હા અજયભાઈ, હા સંજયભાઈ. આપણે અંદર ગામમાં જઈએ છીએ, ધજામાં વરઘોડા મળીએ આપણે ત્યાં જઈને ડાયરેક્ટ. ચલો, હવે અમે નીકળી ગયા ગામમાં જવા માટે. તમારા શંકાભાઈ બાઇક ચલાવવાનો. જો ચાર જણા અમે જઈએ, બહુ જ ઉતાવળ કે ગામમાં પહોંચી ગયા ને. અમે નવરાત્રીની તૈયારી ચાલુ હતી વાસમાં, એટલે જઈએ છીએ આપણે ત્યાં જઈને બતાવું તમને. ચલો આગળ જોડે રહો. એક પરબડીથી આગળ બસ સ્ટેન્ડે પહોંચી જવા આવ્યું છે, એટલે ફટાફટ ઉતાવળ તમને બતાવું. અને ધમાભાઈને તો આગળ બેહાડી દીધા આપણે. જો આ કેટલી બધી આવી ગયું છે બસ સ્ટેન્ડે, એક બસ સ્ટેન્ડે પહોંચી ગયો. ચાવી કાઢી લેજો તમે. ભાઈ તો દિલીપભાઈ ની હાલત બગાડી દીધી છે. આપણે તો રંગી નાખ્યા ને હવે ધમાભાઈ નો તમને લુક બતાવો ખાલી. જોવો બંકાઓ, જો ધમા, હા ડીએમ, જો બોલ બોલ બોલ. આખા રંગી નાખ્યા, ગુલાબી ગુલાબી કરી દીધા ધમાભાઈ. એ ધમા, જો દિલીપભાઈ ની હાલત બગાડી દીધી છે. હા વિશાલભાઈ, હા ભાઈ, બધોન બગાડે. હવે આશાપુરી માતા જઈએ આપણે દર્શન. ધજા ત્યાં એક મંદિર નાનું એટલા માટે. જો આ પર જેવો ભાઈના રંગ, જો આ બધા ભેગા થઈને કિશુભાઈના તો રંગી નાખ્યા. જો આ બધા ભેગા થઈને, જો આ કિશુ, આ જો આ કેવી હાલત બગાડી. આ પ્રતિકભાઈએ એમના ખાસ મિત્રએ હાલત બગાડી દીધી, ગુલાબી ગુલાબી કરી દીધો. જો જો આ પ્રતિક છે એમનો ખાસ મિત્ર, આ વિપુલભાઈ, આ વિશાલ, આ ભાઈ ને બધાને બગાડ, આ ભાઈ ને બધાના પથારી ફેરવી આ ભાઈએ જ. કિશુ આ બાજુ એક વખત કિશુ એ બોલે MK Bapu vlogs. Kishu Kishu MK Bapu vlogs.
ફાઇનલ જોવા જેવો ગુલાબી ગુલાબી કરે તો આ એમના ખાસ મિત્ર પ્રતિકભાઈએ જો આ હવે એમ પાણી બગાડા જોવા ચકાચક થઈ ગયો હો ભાઈ. કેવું લાગ્યું કિશુભાઈ તમને?
કેવું લાગે કીધું ભાઈ?
હા કિશુભાઈ, એ કિશુ કેવું લાગ્યું કે તો ખરા યાર, હાલત બહુ બગાડી દીધી. હા ભાઈ, હવે ભાઈની હાલત આ વિશાલભાઈએ બધા ભેગા થઈને બગાડી હતી. તો હજી તમને આગળ બતાવું. જો અમારા અજીતભાઈ, આ સદા કાકા, આ જો મેલાભાઈ ને અજીતભાઈ, મંદિરના દર્શન કરાવો. આપડે સવારે મોડા થઈ ગયા હતા ને અત્યારે લેટ થઈ ગયા. અત્યારે બસ સ્ટેન્ડે આવી ગયો સંઘ અને બંકાઓ આપણી રાહ જોઈ રહ્યા હતા કે ચારા આવો. અને આ છે આપણા દિલીપભાઈ. દિલીપભાઈ આ બાજુ આવી જાઓ. અને દિલીપભાઈ જવાના, અંધારામાં દેખાતું નહીં. આપણે હેડો અંદર બતાવું તમને દિલીપભાઈ ના અજવાળામાં લઈ જાય. જો આપણા ભાઈ જવાના દિલીપભાઈ સ્પેશિયલ લેડી. આ બાજુ આવા થોડા દેખાવ, જો દેખાયા ને આ જવાના ને આપડા બીજા ભૈયા જાવ બંકાવ બધા. તમે બતાવો બીજા બધા જવાના એ. જો અત્યારે બધા શીલજ થી પાવાગઢ સંઘ જવાનો અને ફૂલ પબ્લિક જવાની. હા, આપડે તો મેં નહીં આવે એટલે આપણે નહીં જવાના. તમને બતાવું કેટલી પબ્લિક જવાની. જો અજયભાઈ અને સમીરભાઈ બંને જવાના. સમીરભાઈ તમને મળાવો. સમીરભાઈ જય મહાકાળીમાં. આપણે અજયભાઈ જય મહાકાળીમાં. શિવાંશ, હા સર શિવાંશ અમાર ભત્રીજા જેવો. જય મહાકાળીમાં બોલ. જો કેટલા બધા ભક્તો જવાના. બધી તૈયારી થઈ ગઈ ને હવે નીકળે છે સંઘ. તમને બતાવી દઉં. જો ડીજે આગળ જતું રહ્યો અને આ બધા હવે ધજા લઈને નીકળશે. આપણે જઈશું શીલજ ચોકડી સુધી મૂકવા માટે. ચલો રમો ગયો, રમો ગયો, લેડો.
એ પ્રદીપ, તારે નહીં જવાનું? ચામ ચલો, આપણે જઈએ આગળ. આ ગયો ઉત્સવ. આ છે અજય, અજય નો બાબુ. બધા જાય છે આગળ. જોઈ લો હર્ષિતભાઈ, આ છે આપણા રચિત મહેમાન, આ છે સલાભાઈ, આ વીરભદ્ર. વીરભદ્ર જુઓ તો ખરી ભાઈ. હા, એમ જો આ જો રાહુલ, આ સંજયભાઈ આગળ. સંજયભાઈ હાય. જો બધા આપણા બંકાઓ જાય હે યાડીને આગળ. જો આ કાર્તિક, એટલે સમીર ને સમીર, જો આપણા ભાઈઓ જાય. આપણે જઈએ છીએ આગળ ચાલતા ચાલતા. તમને બતાવો અને આપણા ભાઈઓને મળાવું તમને. આપણા પેલો જે રણછોડપુરાનો ભોણો હતો ને, એને મળાવું તમને. દેવા દેવ, કેવું? જય મહાકાળી માં, જય માતાજી. ગગા, જય માતાજી. જો બધા બધા પાવાગઢ જાય હાલ અત્યારે એટલા માટે. હા, એટલે અત્યારે રજા મૂકી છે. ભાઈ પાસે એમનું પાવાગઢથી જઈને જેવા આવશે એટલે એમનું કામ પાછું ચાલુ થશે, જે એમના કામ હોય તમને બતાવજો. બધા આગળ જતા રહ્યા ને આપણે લેટ થઈ ગયું એટલે આપણે અજયભાઈને લેટ થઈ ગયું એટલે આપણે ઉભા રહ્યા હાલ, એમનો વેટિંગ કરીએ ને આપણે રાયચંદભાઈ જાય અડીને તમારો રાયચંદભાઈ બતાવો. જો આ રાયચંદભાઈ અને આ બધા બંકાઓ, જો આ ડીજે, જો બધા ચાલતા થઈ ગયા.
બોલો જય મહાકાળીમાં. જો હજી બીજા આપણા ભાઈઓ પાછળ આવે, આ બધા ટ્રેક્ટર. જો આ બંકાઓ આવી ગયા બધા. હવે છે પાછળ રહી ગયા હતા આપણા ભાઈઓ. જો. જય માતાજી. હવે આપણે એમના જોડે અત્યારે જઈશું આગળ. જો આ પ્રતિક બંકો આવ્યો. હવારે બધા પેલા ભાઈના કિશુભાઈ બગાડ્યા હતા. આ ભાઈએ આપણા હેડિંગ જવાના. હવે આપણે આગળ જઈએ બધા. આપણા ભાઈઓ તો જો બૂમ પડાવવા માંડે અત્યારથી જ તે. તો જતા જતા કેટલી મજા આવે વિચારો ખાલી તમે.
ફાઇનલ હવે આપણે શીલજ ચોકડી મૂકીને આવ્યા ને હવે ઘરે આપણે રિટર્ન થઈ ગઈએ. તમને આ બંકાવ મળ્યા જવું જો અને આ રાહુલભાઈ, રાહુલ અને આ સુનિલભાઈ. હવે આપણે ઘરે રિટર્ન થઈશું ને આપણે રાકેશભાઈ આવે છે ચાલે. આપણે આગળ હતા, બાઇક લઈને પેલા શિવાંશને મૂકવા ગયા હતા એટલા માટે. અને હવે આપણે બસ સ્ટેન્ડે જે મળીએ ને, આપણા છોટા બંકાવ આવે છે, દેખો. જો આ રુદ્ર, આ રણજીત, જો આ પૂનો. ફાઇનલી હવે આપણે આવી ગયા શીલજ બસ સ્ટેન્ડે અને આપણે છેલ્લા દાડે જો સેટિંગ થશે તો આપણે હજુ પાવાગઢ જઈશું અને આપણો બ્લોગનો એન્ડ અહીંયા કરીશું. અને આપણો વિડીયો અહીંયા ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો અને આપણી યુટ્યુબ ચેનલ હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે બીજા બ્લોગમાં. જય માતાજી.